આજે આપણે બનાવશું mango barfi.
તો મેં હવે આ કેરીને ધોઈને લઈ લીધી છે. હવે આને છાલ ઉતારી લઈ. હવે મેં આ કેરીને છાલ ઉતારી લીધી છે. હવે આને બધી આવી રીતે બધી કેરી કાપી લઈ. હવે મેં આ કેરી કાપી લીધી છે. હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે મેં આ કેરી પીસી એક રસ બનાવી લીધી છે. હવે હું આને ગેસ ઉપર ચડાવી દઈ કઢાઈ. હવે આને બધા મિક્સર કઢાઈમાં લઈ લઈ. હવે હું આની અંદર નાખી દઈ એક વાટકી ખાંડ. ખાંડ અને કેરીને એકદમ સારી રીતે ગરમ કરી લઈ એક રસ. આપણે ફૂલ ગેસ રાખવું ને તો એક ધારા હલાવતા રહેવાનું અને ધીમે રાખવું ને તો થોડીક વાર ઢાંકીને મૂકી દેવાનું, વચ્ચે વચ્ચે હલાવવાનું. જો આમાં એકદમ શાઇન જેવો કલર આવી ગયો ને. હવે હું અહીંયા નાખીશ છીણેલું નાળિયેર બસો ગ્રામ. હવે મેં આમાં નાળિયેરનો પાવડર એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે અને કઢાઈ પણ શેકવા લાગી છે. તો હવે હું નાખીશ આમાં સો ગ્રામ મિલ્ક પાવડર. હવે હું આમાં મિલ્ક પાવડર પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈ. એમ ગેસ એકદમ ધીમો કરી નાખીશ.
હવે મેં મિલ્ક પાવડર પણ એકદમ સારી રીતે મિક્સ કર્યો છે. આપણે એને તો ગેસ થોડોક મીડિયમ કરીને હલાવતા રહેવાનું છે. મેં અહીંયા થોડુંક કેસર દૂધમાં પલાળ્યું હતું, આપણે આમાં નાખી દઈશું. મેંગો મિલ્કને બરફીમાં કેસરનો સ્વાદ એકદમ મસ્ત આવશે સારો. હવે હું અહીંયા થોડોક ફૂડ કલર નાખીશ, બહાર માર્કેટનો મીઠાઈનો કલર હોય ને એવો કલર આપવા માટે. હવે આમાં નાખી દઈશ એક ચમચી ઘી. તો હવે આપણે આ બરફીનું મિક્સર બનીને એકદમ તૈયાર છે. હવે આને થોડીક વાર મૂકી દઈએ, ત્યાં સુધી હું એક વાસણમાં ઘી લગાવીને તૈયાર કરી લઉં. હવે હું આ વાસણમાં ચારે બાજુ ઘી લગાવી દઈ. હવે હું આ બધું મિક્સર આમાં લઈ લઈ. તો આને બધું ચારે બાજુ એક સરખું કરી દઈ. તો હવે મેં આ મિક્સર ચારે બાજુ એક સરખું પાથરી દીધું છે. હવે આનો હું બે કલાક પછી બતાવીશ, બે કલાક મૂકી દઉં.
હવે બે કલાક પછી આપણી બરફી બનીને તૈયાર છે.
હું આ ચારે બાજુ કિનારેથી છૂટું પાડી દઈ. તો હવે મેં બહાર કાઢી લીધી છે. હવે એક ધારવાળી ચાકુ લઈને આપણે એના પીસીસ કાઢી લઈશું, બટકા. હવે હું આની ઉપર ચાંદીનો વરખ લગાવી દઈ.
તો મેં અહીંયા ચાંદીનું વર્ક લગાવી દીધું છે બધામાં. તો હવે હું આ બધી મીઠાઈ, તો આ હવે મારી mango barfi બનીને તૈયાર છે ને બહુ મસ્ત એકદમ સોફ્ટ સોફ્ટ બને છે, મસ્ત બને છે.
તો અમારી મા દીકરાની રેસીપી તૈયાર છે. તો તમે અમારા રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.